આજે મેચ એટલી ઇન્ટરેસ્ટિંગ હતી ને કે હું ને બા, આમ તો અમારું આખું ફેમિલી સાથે મેચ જોવા બેસી ગયું અને મેચ જોતાં જોતાં મેં મારું કામ પણ પતાવી દીધું. તો આજે હું બટેટાની વેફર બનાવું છું, એ પણ આખા વર્ષ માટેની. અને હા, આજની તમને ખાસ વાત કહી દઉં કે આજે હું wafer બનાવીશ ને એ એકદમ સફેદ થશે, મતલબ કહેવાય ને સફેદ દૂધ જેવી એમ, એવી wafer બનશે અને આખું વર્ષ માટે એવી જ રહેશે અને ક્યારેક કાળી નહીં પડે કે ના લાલ થશે, એકદમ મસ્ત રહેશે. તો એના માટે મેં બટેટા લીધેલા છે 2 કિલો જેટલા, મોટા અને એકદમ આમ લંબગોળ જેવા હોય ને એવા બટેટા મેં ચૂઝ કરેલા છે. તો બાએ જોઈ લીધા કે બરાબર છે કે નહીં, તો બાકી એકદમ પ્રોપર બટેટા છે. તો બટેટાને મેં અહીંયા પહેલાં તો એકવાર પાણીએ ધોઈ છાલ કાઢી દીધેલી છે અને છાલ કાઢીને બધા બટેટા મેં પાણીમાં જ રાખેલા છે, જેથી કરીને બટેટા કાળા ના પડે. તો આ રીતના બટેટા છે, જો કેટલા મોટા. તો અહીંયા મારી પાસે wafer પાડવાનું મશીન આ રીતનું છે, જે આપણે એટલે કે wafer કે katri તમે જે કહો એ. તો એને હું સિમ્પલ રીતે પણ કરીશ અને આપણે ચોરસ જે શેપવાળી જે બને છે ને એવી વાળી પણ આપણે બનાવશું. તો અહીંયા તમે જો નાની બટેટાની wafer બનાવી તો આ રીતે ઊભું છીણવાનું અને લાંબી કરવી હોય તો તમારે આડું કરવાનું રહેશે બટેટું. તો એ રીતનું તમારે જોવાનું રહેશે. અને અહીંયા katri કઈ રીતે પડશે તો એકવાર ઊભો અને એકવાર આડો હાથ, એકવાર ઊભો હાથ, એકવાર આડો હાથ. તો આ રીતની શેપવાળી બનશે, જો આ શેપની થશે, એટલે કે જાળીવાળી wafer આ રીતની પડશે. ઊભા હાથ અને આડો હાથ કરવાનો, બસ હા ધ્યાનથી કરવાનું, નહીં તો હાથ પણ છોલાઈ જાય ક્યારેક. તો એ બધી વસ્તુ તમારે થોડું ધ્યાન રાખવાનું રહેશે. અને જો તમે જોઈ શકો છો આપણી wafer એકદમ સરસ પડી ગઈ છે. તો અહીંયા મેં થોડું આડો રાખ્યો તો મોટી મોટી બની અને તરત જ એને બાજુમાં પાણી ભરેલા વાસણમાં જ નાખવાની, એટલે કાળી બિલકુલ ના પડે. તો આ રીતે જ કરવાની. તો અહીંયા મેં સિમ્પલ જે wafer આવે છે ને એકદમ પ્લેન, એને પણ મેં પાડી દીધેલી છે. તો આ રીતે ફટાફટથી, એમાં તો બિલકુલ વાર નહીં લાગે, તો સીધા જ હાથે તમારે પાડવાની રહેશે. તો જો આ રીતની એ wafer પણ આપણે પડાઈ ગઈ છે, હું તમને દેખાડું હમણાં. તો એને પણ આપણે પાણીમાં જ નાખી દીધી. તો બે wafer અહીંયા હું મિક્સ જ કરી દઉં છું. તો જો એકદમ સિમ્પલ wafer મેં આ રીતે પાડી. તો એમાં આપણે ઊભો કે આડો હાથ નથી કરવાનો, સિમ્પલ જ પડશે આ રીતનું, એક જ હાથ, મતલબ એક જ સાઈડથી આ રીતનું પડવાનું પડશે. તો જો આ રીતની એકદમ સરસ પડી છે. તો અહીંયા પતલી એ નહીં અને જાડી એ નહીં, એવી રીતની wafer પડેલી છે. એકદમ પતલી હશે ને તો એ ચીમળાઈ જાય અને થોડી પેલી થઈ જાય, એમ એકદમ નાની થઈ જશે એટલે થોડી, અને એકદમ જાડી હશે ને તો થોડી કડક પણ લાગશે. એટલે આપણે આ મીડિયમ સાઇઝની હોય ને એ રીતની જ પાડવાની. તો આ બધી wafer આપણે સાઈડમાં રાખી દઈએ. હવે થોડી વાર wafer બનાવું એ પહેલાં તો હું થોડી મેચ જોઈ લઉં, કારણ કે એટલું બધું સરસ મજાની આજે આવી છે ને તો જોવાની બહુ મજા આવે છે. અને જો આ લોકોએ દાંડિયા લીધા, રોહિતે અને વિરાટે. તો આ તો અમારા બાને બહુ મજા આવે મેચ જોવાની, એટલે બા હંમેશા બેસી જ જાય અને બાને આવું બધું ગમે. તો અમે બધા આજે તો આખું કહેવાય ને આખું પરિવાર અમે સાથે બેઠા છીએ મેચ જોવા, અને સાથે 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 મારું કામ પણ સરસ થતું જાય છે.
તો હું ખાલી 2 મિનિટ બ્રેક લઈ લઉં, પછી હું આગળનું પ્રોસેસ કરીશ. મારે અહીંયા ઉકાળવાની છે વેફરને, તો થોડી વાર પાણીમાં છે એટલે કોઈ ટેન્શન નથી. પહેલાં મેં જ પૂરી કરી અને હવે અહીંયા જો આ રીતની વેફર પડી ગઈ છે. આટલી આપણે થઈ છે 2 કિલો બટેટામાંથી. તો અહીંયા એકદમ ડોળું પાણી છે, જોયું? તો આને એકદમ આ રીતે ઘસીને વેફરને ધોઈ દેવાની અને એકદમ ચોખ્ખું પાણી નીકળે ને, 3થી 4 પાણી અમે ધોઈ છૂટા પાણીએ, એટલે એકદમ આવું ચોખ્ખું પાણી નીકળ્યું છે. તો આ પ્રોસેસ કરવી ખાસ જરૂરી છે, તો વેફર એકદમ સરસ રહેશે, લાલ બિલકુલ નહીં થાય. તો આ રીતનું પાણી નીકળવું જોઈએ એકદમ ક્લિયર. તો એને આપણે હવે સાઈડમાં રાખીએ અને અહીંયા હું ઉકાળવા મૂકું છું વેફરને. તો એના માટે આ રીતના મોટું તપેલું હોય ને, એટલે કે મોટું વાસણ એવું લેવાનું અને એના અંદર અહીંયા મેં 2.5થી 3 ચમચી જેટલું આપણે મીઠું નાખવાનું રહેશે પહેલી વારમાં. તો મેં અહીંયા 2.5 ચમચી જેટલું નાખ્યું છે. પછી એવું લાગે તો આપણે એકવાર ચાખીને ચેક કરી લેવાનું. તો જો મીઠું નાખીએ અને આ રીતનું એકદમ ઉકળવા દેવાનું પાણીને, એકદમ બબલ્સ થયા ને, જો પાણી એકદમ ઉકળી ગયું છે અને ધુમાડા નીકળે છે, તો આ ટાઈમે તમારે વેફર અંદર નાખવાની રહેશે. તો અહીંયા વેફર એકદમ પ્રોપર સારા પાણીએ ધોયેલી છે, એટલે અહીંયા હું થોડી વેફરને અંદર એડ કરી દઈશ. એટલે અહીંયા તમે એકસાથે બહુ જ મોટું તપેલું હોય તો એકસાથે પણ કરી શકો અને આ રીતે થોડી થોડી કરીને પણ કરી શકો. હું એકસાથે કરશો ને તો શું કહેવાય, થોડી તૂટવાના ચાન્સ વધારે રહેશે. એટલે હું શું કરીશ, 3થી 4 ભાગમાં મેં ડિવાઈડ કરી દીધી છે, થોડી થોડી આ રીતે નાખતી જઈશ. એટલે એક પોર્શન પતે ને ત્યાં સુધી હું એને સૂકવું ત્યાં બીજી પણ થઈ જાય. તો આ રીતનું કરું છું. અને જો એકદમ ઉકળી ગઈ છે, તો આ રીતના એકદમ પેલો મતલબ ઉભરો આવવા દેવાનો છે આ રીતનો. અને વેફરને એકદમ નથી ચડાવવાની, થોડી એમ કહેવાય ને 80%, 70થી 80% જ ચડાવવાની. તો એકદમ સાવ ચડી જશે ને તો વેફર તમે સૂકવશો ને ત્યારે તૂટતી જશે, એટલે એવું ના થાય અને કાચી પણ ના રહેવી જોઈએ. તો જો આ રીતનું આપણે એકવાર ચાખી લેવાની અને થોડું એમ કહેવાય ને થોડી મીડિયમ કાચા જેવી લાગે ને એવી આપણે બહાર કાઢવાની રહેશે, એકદમ નથી ચડાવવાની. તો આ એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું. તો આ રીતના નાની નાની વાતનું ખાસ ધ્યાન રાખશો ને તો આખા વર્ષ માટેનું આપણી જે વેફર છે એકદમ સરસ થશે. હવે અહીંયા મેં પહેલી વેફર આ રીતે કાઢી લીધેલી છે અને થોડું ફરી અડધી ચમચી મીઠું નાખી બીજી વેફર થવા રાખી દીધેલી છે. તો ત્યાં સુધી આપણે જે પહેલું બનાવી છે વેફર એને આપણે સૂકવી દઈએ. તો અહીંયા મેં દુપટ્ટો પાથરી દીધેલો છે, તો દુપટ્ટામાં જ આ રીતે હું થોડી થોડી આ રીતે ફેલાવી દઈશ. પહેલાં તો ગરમ ના લાગે એટલે છૂટી છૂટી, અને પછી એક એક કરીને આપણે પાથરી દેવાની રહેશે આ રીતે. તો છૂટી છૂટી પહેલાં એક સાથે નાખી દેવાની અને પછી ધીરે ધીરે બધી વેફરને પાથરી દેવાની. તો બધી વેફર અહીંયા બની ગઈ છે અને પથરાઈ ગઈ છે. હવે આખી રાત માટે એને રહેવા દઈશું પંખો શરૂ કરીને. હવે બીજે દિવસે સવારે, એટલે અહીંયા મેં 7થી 8 કલાક માટે રહેવા દીધેલી છે. અહીંયા તડકામાં નથી સૂકવી.
છાયામાં જ, એટલે કે આખી રાત મેં આ રીતે રાખી દીધેલી છે અને બીજે દિવસે તડકા સવારે આ રીતે હું બધી wafer કાઢી લઈશ અને તડકે મૂકી દઈશ. તો આ રીતે તડકે પહેલાં નહીં મૂકવાની, છાયામાં જ આપણે એને સૂકવવા દેવાની રહેશે અને પછી તમારે એને તડકો આપવાનો છે. તો તમે અહીંયા 1થી 2 દિવસનો તડકો આપી શકો. અહીંયા મેં એક જ દિવસનો અત્યારે આપ્યો છે દેખાડવા માટે. તમે આને 2 દિવસનો તડકો આપજો અને પછી એરટાઈટ ડબ્બામાં ભરી દેજો. તો જો એકદમ સરસ આપણી wafer બની ગઈ છે, એકદમ સફેદ જો, અને બનશે એકદમ સફેદ, બિલકુલ લાલ નહીં થાય. તો અહીંયા એકદમ તેલ પ્રોપર આવી જાય ને તો એક wafer નાખીને ચેક કરી લેવું. આ રીતે તરત તળાઈ જાય ને ઉપર આવી જાય ને એટલે બધી wafer તળી લેવી. અને એકદમ પ્રોપર તેલ જો થયેલું હશે ને વધારે પડતું, તોય આપણી wafer લાલ થઈ જશે, એટલે કે કાં તો બળી જશે. તો આ રીતનું મીડિયમ પહેલાં ગરમ થાય પછી ગેસની ફ્લેમ તમારે મીડિયમ કરી દેવાની. મીડિયમ ટુ લો ફ્લેમ પર મેં કરી છે. તો એકદમ સરસ સફેદ થઈ છે જો. એટલે એકદમ વધારે તેલ નથી કરવાનું આકરું, નહીં તો બળી જશે wafer. તો આ રીતે નાખી અને તરત જ એને હલાવી અને કાઢી લેવાની. તો આપણી બધી wafer એટલી સરસ બની છે ને, તો આ રીતે એકદમ સફેદ દૂધ જેવી wafer આખા વર્ષ માટે રહેશે. તો એકવાર મારી આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. અને ખાવામાં અંદરથી એકદમ સોફ્ટ છે અને ઉપરથી એકદમ ક્રિસ્પી એવી બની છે. મારા વ્યુઅર્સ મને ક્યાં ક્યાંથી જોઈ રહ્યા છે અને કોણ આખા વર્ષ માટે આ રીતની wafer બનાવે છે એનું નામ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. તો ચલો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.